મારી વાતને દોહરાવું છું કે ક્યાંય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં સત્તાની સાઠમારી એનો સડો ઉપરથી નીચે તરફ ગયો છે. અમરેલીમાં એક તાલુકા ભાજપના પ્રમુખ થવા માટે આંતરિક લડાઈની અંદર એક નિર્દોષ દીકરી એની આબરૂનું નીલામ કરતા નેતાઓ ન ખચકાતા હોય તો મને લાગે છે કે આજ અમરેલી સમરાંગણ બન્યું છે, કાલે ગુજરાત પણ ભારતીય જનતા પાર્ટીના અખાડાનું સમરાંગણ બને અને ગુજરાતની કોઈ પણ દીકરી આનો ભોગ ન બને. એટલે આ જે ષડયંત્ર છે એની તપાસ થવી જોઈએ. ષડયંત્રમાં સામેલ લોકો છે એનો નાર્કો ટેસ્ટ કરાવવામાં આવશે તો આપોઆપ સત્ય બહાર.
મુખ્યમંત્રીને શા માટે એલર્ટ કર્યો?
કારણ કે મારા, તમારા અને ગુજરાતના મુખ્યમંત્રી છે, સરકારના વડા છે અને ષડયંત્ર રચનારાઓ પણ મને લાગે છે કે એમના જ ઘરમાં ઘાત કર્યો છે. માટે મુખ્યમંત્રીને મેં સાવચેત કર્યો છે. ગુજરાતના લોકો ભારતીય જનતા પાર્ટીની આંતરિક લડાઈનો ભોગ ન બને, અંદરો અંદર ભલે કુસ્તી કરે, ભલે લડે, પણ બે આખલાની લડાઈમાં કોઈ નિર્દોષનો કચ્ચરઘણ ન નીકળે એવી જાહેર જીવનના કાર્યકર્તા તરીકે મને, તમને અને ગુજરાતની ચિંતા છે. એટલે જ આ સવાલોને પરિણામ સુધી આ લડાઈને આગળ ધપાવવા માટે આ મંચ ઉપરથી અમે ગુજરાતને વિનંતી.
નિર્લિપ્ત રાયને તપાસ સોંપી છે, શું કહેશો?
નિર્લિપ્ત રાય અમરેલીના એસપી તરીકે કામગીરી કરી ચૂક્યા છે અને આપ સૌ એના સાક્ષી છો. તત્કાળ સમયે હું વિરોધ પક્ષનો નેતા હોવા છતાં નિર્લિપ્ત રાયની કામગીરીને મારા સહિત સમગ્ર અમરેલીએ રાજકારણથી ઉપર ઉઠીને બિરદાવી હતી, એમને સન્માન. આ લડાઈ કોઈ રક્ષકો સામેની નથી, નેતાઓની આંગળીએ નાચતા કાયદાના જાણકાર હોવા છતાં ઈરાદાપૂર્વક કાયદાના ભંગ કરતા ભક્ષકો સામે છે. આજે સરકારે નિર્લિપ્ત રાયને રાજ્ય કક્ષાએથી તપાસની જવાબદારી સોંપી હોવાનું મેં સાંભળ્યું છે. અપેક્ષા રાખું નિર્લિપ્ત રાય એક ઈમાનદાર અધિકારી તરીકે આ બનાવની અંદર જે પાસાઓ ઉછાળવામાં આવ્યા છે, દીકરી દ્વારા અમરેલી એસપી અને આજે ડીજીપીને ફરિયાદ કરવામાં આવી છે. જાહેર જીવનના કાર્યકર્તાઓ તરીકે જાહેર મંચ ઉપરથી ગુજરાતે જે સવાલ ઉઠાવ્યા છે એનો સર્વ સમાવેશી તપાસમાં સમાવેશ કરશે.
અમરેલીએ નિર્લિપ્ત રાયને ખૂબ પ્રેમ આપ્યો છે. અપેક્ષા રાખું કે નિર્લિપ્ત રાયના નેતૃત્વમાં અમરેલીને ન્યાય મળશે, પીડિત દીકરીને ન્યાય મળશે. નિર્લિપ્ત રાય અમરેલીની પ્રજાનો દ્રોહ નહીં કરે એવો મને ન્યાયિક તપાસ માટેની માગણી. પણ આજના બનાવ પછી મને એવું લાગે છે કે સુરતમાંથી રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા રાજ્યના લોકોની રક્ષા કરવાની જેની જવાબદારી છે એવા ગૃહમંત્રી ક્યાંય આ કેસમાં ગુનેગાર તો નહીં હોય ને? અમરેલીના પ્રતિનિધિ જાહેરમાં ચર્ચા કરતા ડર્યા એટલે આ આંદોલનનો પાયો નખાણો અને ક્યાંય ભાઈબંધને બચાવવા માટે, એની આબરૂને બચાવવા માટે ચાર્ટર્ડ ફ્લાઇટમાં અમરેલી આવી અને અમરેલીના એસપીને એવી કાનમાં કઈ સૂચના આપી છે કે ગુજરાતની એક નિર્દોષ દીકરી એને અડધી રાતે ઘરેથી ઉઠાવવામાં આવી, એની આબરૂનો વરઘોડો કાઢવામાં આવ્યો, એને પોલીસના પટ્ટે પીટવામાં આવી, કોઈના બાપનો દાડો પણ ન કરવા દેવામાં આવ્યો. અને એટલે મને સામાજિક આગેવાન, અગ્રગણ્ય ઉદ્યોગપતિ માનની કરશન કાકા યાદ આવે છે. થોડા દિવસ પહેલા મેં ચિંતા વ્યક્ત કરી હતી અને આપના માધ્યમથી કરશન કાકાને હું કહેણ મોકલવા માંગુ છું કે કરશન કાકા, દાદાને કહેજો કે આ પાટીલના પપેટોએ જ શ્રી પટેલની સરકારને ઉથલાવવાનું ષડયંત્ર રચ્યું હોય એવું મને આજ સુરતની બજારમાં લાગે. માનની દાદા, તમે સાવચેત રહેજો અને પાટીલના પપેટોનો સત્વરે નાર્કો ટેસ્ટ કરાવો. ઘરના જે ઘાતકીઓ હોય ને એને જલ્દીથી હાંકી કાઢજો એવી માનનીય મુખ્યમંત્રીશ્રીને હું વિનંતી કરું. પણ આજના બનાવ પછી મને એવું લાગે છે કે સુરતમાંથી રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા રાજ્યના લોકોની રક્ષા કરવાની જેની જવાબદારી છે એવા ગૃહમંત્રી ક્યાંય આ કેસમાં ગુનેગાર તો નહીં હોય ને? અમરેલીના પ્રતિનિધિ જાહેરમાં ચર્ચા કરતા ડર્યા એટલે આ આંદોલનનો પાયો નખાણો અને ક્યાંય ભાઈબંધને બચાવવા માટે, એની આબરૂને બચાવવા માટે ચાર્ટર્ડ ફ્લાઇટમાં અમરેલી આવી અને અમરેલીના એસપીને એવી કાનમાં કઈ સૂચના આપી છે કે ગુજરાતની એક નિર્દોષ દીકરી એને અડધી રાતે ઘરેથી ઉઠાવવામાં આવી, એની આબરૂનો વરઘોડો કાઢવામાં આવ્યો, એને પોલીસના પટ્ટે પીટવામાં આવી, કોઈના બાપનો દાડો પણ ન કરવા દેવામાં આવ્યો. અને એટલે મને સામાજિક આગેવાન, અગ્રગણ્ય ઉદ્યોગપતિ માનની કરશન કાકા યાદ આવે છે. થોડા દિવસ પહેલા મેં ચિંતા વ્યક્ત કરી હતી અને આપના માધ્યમથી કરશન કાકાને હું કહેણ મોકલવા માંગુ છું કે કરશન કાકા, દાદાને કહેજો કે આ પાટીલના પપેટોએ જ શ્રી પટેલની સરકારને ઉથલાવવાનું ષડયંત્ર રચ્યું હોય એવું મને આજ સુરતની બજારમાં લાગે. માનની દાદા, તમે સાવચેત રહેજો અને પાટીલના પપેટોનો સત્વરે નાર્કો ટેસ્ટ કરાવો. ઘરના જે ઘાતકીઓ હોય ને એને જલ્દીથી હાંકી કાઢજો એવી માનનીય મુખ્યમંત્રીશ્રીને હું વિનંતી.